નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓ સાવધાન થઈ જાઓ. મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે કે દસથી લઈને અગિયાર અગિયાર જાન્યુઆરીમાં ઠંડી વધશે. ઉત્તરાયણ પર ઠંડા પવનો વાઈ શકે છે અને પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં માવઠું પડી શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે અને ઉત્તરાયણમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સામાન્ય મિત્રો ડિસેમ્બર કરતાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓછી ઠંડી પડી છે. તો મિત્રો, હવે આગળ જાન્યુઆરીમાં ઠંડીનો માહોલ કેવો રહેશે તે અંગે મિત્રો આંબાલાલે જણાવ્યું કે ઉત્તરાયણ આસપાસ દસથી અગિયાર જાન્યુઆરીથી મિત્રો ઠંડીની અંદર વધારો થવા લાગશે અને ઉત્તરાયણ પર મિત્રો ઠંડા પવનો પણ વાઈ શકે છે. સાથે સાથે પાંચથી છ તારીખ આસપાસ મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કમોસમી માવઠાઓ પણ પડી શકે છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે સાડત્રીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થયો હોય અથવા તો થવાનો હોય તો તેમને મળશે રૂપિયા સાડત્રીસ હજારની સહાય. મિત્રો, શ્રમયોગી પ્રસૂતિ યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય. અને આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય, જેમાં મિત્રો તમારે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાઓનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. અને મિત્રો, જ્યારે તમે કરેલી અરજી એપ્રુવલ આવશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર સાડત્રીસ હજાર રૂપિયા પાંચસો સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા જમા કરી દેવામાં આવશે, જેમાં બાળકના જન્મ પહેલાં સત્તર હજાર પાંચસો અને બાળકના જન્મ બાદ વીસ હજાર રૂપિયા એમ બે હપ્તા રૂપે જમા કરવામાં આવશે. આમ મિત્રો, આ યોજના હેઠળ ટોટલ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મહિલાઓને આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાતમાં જાન્યુઆરી મહિનાથી રેશનકાર્ડ ધારકોને જાડું અનાજ મફતમાં વિતરણ કરવામાં આવશે, તેમજ ચોખાના જથ્થામાં કાપ મૂકવામાં આવશે. મિત્રો, મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ વિતરણ કરવામાં આવશે અને ગુજરાતમાં આવતા મહિનેથી જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ મિલેટ વર્ષને ધ્યાનમાં લઈને બાજરી, મકાઈ, જુવાર અને રાગી જેવું જાડું ધાન્ય મફતમાં રાશનકાર્ડ અંતર્ગત આપવામાં આવશે અને આ વિતરણ મોટાભાગે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી સુધી ચાલશે તેવું કહેવામાં આવ્યું છે. તો મિત્રો, મિલેટ વર્ષના ભાગરૂપે આ વર્ષે ખેડૂતોને અને રાશનકાર્ડ ધારકોને મિત્રો મોટી ભેટ મળી છે, જેમાં મિત્રો જાડું અનાજ જે છે તે મફતમાં આપવામાં આવશે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદીનો મોટો માસ્ટર પ્લાન ચૂંટણી માટે તૈયાર થયો છે. મિત્રો, બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી હવે નજીક છે ત્યારે બીજેપીએ મહત્વની બેઠક યોજી છે. બેઠકમાં મિત્રો જેપી નડ્ડા અને અમિત શાહ સહિતના તમામ મોટા હોદ્દેદારો ઉપસ્થિત હતા. લોકસભા ચૂંટણી માટે બીજેપીએ એક કમિટીનું ગઠન કર્યું છે અને આ કમિટી બીજેપીથી નારાજ નેતાઓ પર ખાસ નજર રાખશે. આ સાથે જ બીજેપીએ આગામી ચૂંટણી માટે નવું સૂત્ર પણ આપ્યું છે, જે સૂત્ર છે તીસરી બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પાર. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે, શું ત્રીજી વખત પણ લગાતાર ચૂંટણીમાં મોદી સરકાર પોતાનું પ્રશાસન જમાવવામાં સક્ષમ રહેશે કે નહીં, અથવા તો તમને શું લાગે છે કોની સરકાર બનવા જઈ રહી છે, તે પણ મિત્રો મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણ પહેલા જાહેરનામું જાહેર થયું છે. ગુજરાતના સુરત અને રાજકોટમાં પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. તે અનુસાર ચાઇનીઝ દોરી, તુક્કલ વેચવા પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે અને ધાબા ઉપર લાઉડ સ્પીકર વગાડવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેર રસ્તાઓ પર મિત્રો પતંગ ઉડાવી શકાશે નહીં અને ઓનલાઈન વેચાતા ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિકની દોરી પર પણ બેન મૂકવામાં આવ્યો છે, જેમાં મિત્રો glass cocktail, nylon thread, Chinese skylander વેચી શકાશે નહીં. એટલે કે મિત્રો જે પ્લાસ્ટિક અને જાનલેવા દોરીઓ છે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ જાહેરનામાનો જો કોઈ ભંગ કરશે તો ભંગ કરનાર સામે કાર્યવાહી પણ થઈ શકે છે. તો કોરોનાના નવા આઠસો કેસો નોંધાયા છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા સોમવારે જાહેર કરાયેલા કોરોનાના આંકડા અનુસાર દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં છસો ને છત્રીસ નવા કોરોના કેસો નોંધાયા. આ સાથે જ હવે દેશમાં કોરોનાના એક્ટિવ કેસો ચાર હજાર ત્રણસો ને ચોરાણું પર પહોંચ્યા છે અને ચોવીસ કલાકમાં ત્રણ લોકોના મોત પણ થયા છે. આ અગાઉ મિત્રો વાત કરીએ તો રવિવારે આઠસો ને એકતાલીસ લોકો કોરોના પોઝિટિવ આવ્યા હતા, જે રાત મહિનામાં સૌથી વધુ કેસ મિત્રો નોંધાયા હતા. તો મિત્રો ખાસ મિત્રો વાત કરીએ તો કોરોનાના અત્યારે ચાર હજાર પાંચસો નજીક કેસો પહોંચી ગયા છે અને સ્થિતિ જો આમ નામ રહી તો મિત્રો કોરોના કેસ વધવામાં વાર નહીં લાગે અને આગળ જતા સ્થિતિ ગંભીર પણ બની શકે છે. જેથી કરીને મિત્રો આપણે આટલા આંકડા જોઈને હવે ગંભીરતાથી કામ લેવું જોઈએ અને સાવધાન પણ રહેવું જોઈએ. દેવામાફી અંગે મિત્રો ડિટેલમાં વાત કરીએ તો ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત નવમા ક્રમે છે. એક માહિતી મુજબ મિત્રો ગુજરાતમાં ટોટલ જોઈએ તો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ચાલીસ ખેડૂતોએ કૃષિ લોન લીધેલી છે અને મિત્રો તેમાંથી સાડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ખેડૂતોને માથે ટોટલ મિત્રો અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાનું દેવું છે. લોન મુજબ ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે, એટલે કે એક ખેડૂત દીઠ, એક વ્યક્તિ દીઠ બે લાખથી લઈને અઢી લાખની આસપાસ દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન પંદરમી ઓગસ્ટના રોજ માફ કરી છે, જેના કારણે અને ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણી આવવાને કારણે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે, કારણ કે તેલંગાણા જેવા અન્ય રાજ્યોમાં પણ મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં ખેડૂતોની લોન માફ અને દેવું માફ કરવામાં આવ્યું છે, પરંતુ ગુજરાતમાં મિત્રો હાલ એવા કોઈ પણ પ્રકારના સમાચાર નથી આવી રહ્યા. તો ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ કરવું જોઈએ કે નહીં, મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. દેશના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર અને ખેતીમાં વિકાસ કરી આગળ વધી શકે તે માટે સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ખાસ આવી જ એક યોજના એટલે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. આ યોજના દ્વારા ખેડૂતોને લોન આપવામાં આવે છે, જેમાં ખેતીની જમીન પર માત્ર સાત ટકા જેવા નજીવા વ્યાજ દરે લોન આપવામાં આવે છે અને આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંક ગાળા માટે લોન આપવામાં આવે છે, જેથી મિત્રો તેઓ ખેતી માટે જરૂરી સાધનો અને વસ્તુઓ ખરીદી શકે અને અન્ય ખર્ચાઓને પણ પહોંચી શકે. આનો એક ફાયદો એ છે કે ખેડૂતોને આ યોજના હેઠળ મળતી લોન બહુ વ્યાજ ચૂકવવું નથી પડતું, કારણ કે નજીવા જેવું વ્યાજ છે, જેથી કરીને ખેડૂતોને આ લોન લેવી પણ એક સારી વસ્તુ પડે છે. જેથી કરીને આ લોનની આ લોનનો ઉપયોગ જે છે તે મિત્રો ખેડૂતો જરૂરિયાતના જે સાધનો હોય છે, જે વસ્તુઓ ખેતરમાં કામની હોય છે તે ખરીદવા માટે કરતો હોય છે. તો આ યોજના પણ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પોતાનું ઘર બનાવવા માટે સરકાર મોટી સહાય આપી રહી છે. મિત્રો, ઘર બનાવવા માટે ગુજરાત સરકાર આપશે તમને એક લાખ બત્રીસ હજાર અથવા તો એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય. આ બંને યોજનામાંથી મિત્રો તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજનાનો કંઈ પણ મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ તો મિત્રો આ યોજનાનો એક પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના નામ છે અને મિત્રો જેમાં તમને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમને પહેલો હપ્તો સાઠ હજાર રૂપિયાનો, બીજો હપ્તો ચાલીસ હજાર રૂપિયાનો અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયાનો આપવામાં આવે છે, જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. એકથી બે મહિનામાં તમે કરેલી અરજી પાસ થશે તેમ મિત્રો એ અકાઉન્ટ ઉપર જે તમે અકાઉન્ટ નંબર ફોર્મમાં ભર્યો હશે તે અકાઉન્ટમાં મિત્રો હપ્તા મળવાનું શરૂ થઈ જશે. અને જે પણ મિત્રો મિત્રો આ મકાન બનાવવાની અંદર આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો એક લાખ વીસ હજાર રૂપિયાના ત્રણ હપ્તા પેટે આ રકમ જે છે તે તમારા અકાઉન્ટમાં આવી જશે, તો તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષે ખેડૂતોને ફાયદો થશે. મિત્રો, ખાસ વાત કરીએ તો નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી બધી ભેટો લઈને આવ્યું છે. ખાસ મિત્રો મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે બે હજાર ચોવીસમાં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી છે. આ અંતર્ગત મિત્રો ખેડૂતોને છ હજાર રૂપિયાના બદલે વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે. તદુપરાંત મિત્રો પાક વીમાનો વ્યાપ પણ વધારવામાં આવશે. ખાસ મિત્રો સરકાર આગામી બજેટમાં આ માટે જંગી ફાળવણી કરવા જઈ રહી છે અને આ મામલે આ મામલાને મિત્રો બે વાત કરીએ તો બે વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું પણ છે કે સરકાર બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ બે લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. અને મિત્રો આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલા એકસો ચુમ્માલીસ લાખ કરોડ કરતાં પણ લગભગ ઓગણચાલીસ ટકા વધુ રહેશે. તો આટલા બધા પૈસા જે છે મિત્રો ખેડૂતોના હિત માટે ફાળવવામાં આવશે અને ખેડૂત કલ્યાણ કામો માટે આટલા રૂપિયા ફાળવવામાં આવશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવામાં પણ મિત્રો મદદરૂપ થશે આ નાણાં અને ખેડૂતોને જે પાક વીમાનો વિસ્તાર મળતો હતો તે વિસ્તાર પણ વધારવામાં આવશે. તો મિત્રો ખાસ વાત કરીએ તો આ વર્ષ લગભગ ખેડૂતો માટે સારું જઈ શકે છે, કારણ કે ચૂંટણી પણ નજીક છે અને બજેટ પણ મિત્રો હવે નજીક છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં પણ ચારસો પચાસ રૂપિયામાં શું ગેસ સિલિન્ડર મળશે કે નહીં? ખાસ મિત્રો, રાજસ્થાનની ભજનલાલ સરકારે તાજેતરમાં ખાનગી ન્યૂઝપેપરમાં ગુજરાતી માટે જાહેરાત આપી છે. જાહેરાતમાં લખ્યું છે કે મોદીની ગેરંટી થઈ સાકાર અને ચારસો પચાસ રૂપિયામાં મળશે હવે રાંધણ ગેસ. જેને પગલે મિત્રો ગુજરાતમાં ફોટો વાયરલ થયો છે અને ત્યારે લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે કે નહીં? મિત્રો, ખાસ વાત કરીએ તો અત્યારે રાજસ્થાનમાં જ હમણાં ચૂંટણી જીતીને ભાજપની સરકાર બની છે અને ભાજપની સરકારે ત્યાં ચૂંટણી બનતા ચૂંટણીની અંદર વિજય મેળવતા જ મોટો નિર્ણય લીધો છે કે રાજસ્થાનની જનતાને ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો મિત્રો, ખાસ વાત કરીએ તો રાજસ્થાનમાં પણ બીજેપી સરકાર છે અને ગુજરાતમાં પણ બીજેપી સરકાર જ છે. તો મિત્રો, રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ખેડૂતોને અને દરેક લોકોને ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવો જોઈએ કે નહીં, મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. મિત્રો, તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રામલલાની મૂર્તિનું સિલેક્શન થઈ ચૂક્યું છે. મિત્રો, આપ સૌ જાણતા હશો અત્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે અને અયોધ્યાના રામ મંદિર માટે મૂર્તિની પસંદગી થઈ છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ ટ્વીટ કરીને આપી છે માહિતી, જ્યાં રામ છે ત્યાં હનુમાન છે અને પ્રાણ પ્રતિષ્ઠા માટે મૂર્તિની પસંદગી પણ થઈ ગઈ છે. દેશના સુપ્રસિદ્ધ મૂર્તિકાર અરુણ યોગીરાજે બનાવેલી આ રામ મૂર્તિ અયોધ્યાના મંદિરમાં સ્થાપિત થશે અને ત્રણ મૂર્તિમાંથી એક મૂર્તિની પસંદ કરવાની હતી, જેમાંથી મિત્રો મૂર્તિની પસંદગી થઈ ગઈ છે. અને તમે બાજુમાં ફોટો જોઈ શકો છો, આ બાજુમાં ફોટો દેખાય તે જ ભવ્ય રામની આખા રામ દરબારની મૂર્તિ છે અને તે જ મિત્રો અયોધ્યામાં બનેલા ભવ્ય રામ મંદિરની અંદર વિરાજમાન બાવીસ જાન્યુઆરીએ થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે સોળ દિવસ બેંકો બંધ રહેશે આ મહિનાની અંદર. મિત્રો, આ વાત કરીએ તો બે હજાર ચોવીસનો આ પ્રથમ મહિનો છે જાન્યુઆરી મહિનો, અને આ મહિનાની અંદર નવા વર્ષનો પ્રારંભ પણ થયો છે. વર્ષના પ્રથમ મહિનામાં મિત્રો વિવિધ રજાઓ અને શહેરોમાં બેંકો કુલ સોળ દિવસ બંધ રહેવાની છે. મકર સંક્રાંતિથી લઈને પ્રજાસત્તાક દિવસ જેવા પ્રસંગોને કારણે બેંકો બંધ રહેશે. સાથે જ સોળ દિવસની રજાઓમાં બીજા અને ચોથા શનિવાર અને રવિવારની પણ છ રજાઓ છે. નવ દિવસ સુધી મિત્રો શેર બજારમાં કોઈ ટ્રેડિંગ પણ નહીં થાય અને આવી સ્થિતિમાં જો તમારે આ મહિનામાં બેંક સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ કરવાનું હોય તો તે જલ્દી જ કરી લેજો અને જો બેંકે જાઓ તો મિત્રો આ રજા યાદી જોઈને જજો, જેથી કરીને તમારે બેંક પર ધક્કો ના ખાવો પડે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસની શરૂઆતમાં મોંઘવારી ઘટી. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં ગૃહિણીઓ માટે રાહતના સમાચાર બન્યા છે, જેમાં મિત્રો બે હજાર ચોવીસની શરૂઆત સાથે જ શાકભાજીના ભાવ ઘટ્યા છે. તેમાં મિત્રો શાકભાજીની આવક શરૂ થતાં ભાવમાં ઘટાડો નોંધાયો છે અને લીલા શાકભાજી ત્રીસ રૂપિયા પ્રતિ કિલો થયા છે. આદુના ભાવમાં પણ મિત્રો પાંચથી છ મહિના બાદ ઘટાડો થયો છે. જે આદુ બસો રૂપિયા કિલો મળતું હતું તે અત્યારે એકસો સાઠ રૂપિયા કિલો મળે છે.
તેમજ તુવેરમાં પણ મિત્રો એંસીથી સો રૂપિયા પ્રતિ કિલો સાથે જ ફ્લાવર અને કોબી ત્રીસ રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. લીલા મરચાં સાઠથી એંશી રૂપિયા પ્રતિ કિલો અને વટાણા ત્રીસથી ચાલીસ રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. ખાસ મિત્રો વાત કરીએ તો બજારમાં દેશી ટામેટાની આવક પણ વધી છે. જે પચાસ રૂપિયાના ટામેટા મળતા હતા તે અત્યારે વીસથી ત્રીસ રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે. તો આમ મિત્રો નવા વર્ષની શરૂઆત સાથે પ્રથમ દિવસથી જ શાકભાજીની અંદર ઘટાડો જોવા મળ્યો છે ભાવમાં, જેથી મિત્રો ગૃહિણીઓના બજેટમાં પણ મિત્રો તેની અસર જોવા મળશે. તો મિત્રો આ દરેક ગૃહિણીઓ માટે એક સારા સમાચાર ગણી શકાય. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને હવે ચોવીસ કલાક દિવસ રાત વીજળી આપવામાં આવશે. મિત્રો ખેડૂતના ગુજરાતના ખેડૂતોને રાતના સમયને બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણીઓ ઉઠી રહી છે અને આ સંદર્ભે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં, એટલે કે આજથી લગભગ એક વર્ષ બાદ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. જ્યારે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથમાં વન્ય પશુઓના ભયને કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલુ જ છે. અને મિત્રો બે હજાર ચોવીસનો ડિસેમ્બર મહિનો આવશે, એટલે કે આવનારા મહિના આવનારા વર્ષનું અંત આવશે, છેલ્લો મહિનો ડિસેમ્બર આવશે, ત્યાં સુધીમાં મિત્રો જે છે તે ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી રહેશે તેવું મિત્રો સરકાર દાવો કરી રહી છે. પરંતુ આગળ મળે છે કે નહીં તે તો મિત્રો હવે આગળ આવતા વર્ષે જોવાનું રહ્યું. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળશે. જો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડ, બારમા બારમા ધોરણની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ ભેગા કરી અરજી સબમિટ કરવાની રહેશે અને અરજી પાસ થતાં જ તમને આ યોજનાની સહાય મળવા લાગશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી આ મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. મિત્રો આવતીકાલથી નવું વર્ષ શરૂ થવાનું છે. આવી સ્થિતિમાં જ્યારે નવું વર્ષ લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવી રહ્યું છે ત્યારે વર્ષની શરૂઆતમાં જ કેટલીક બાબતોમાં મોટા ફેરફારો થવાના છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. આવતા વર્ષે ઘણા મોટા ફેરફારો થશે, જ્યારે લોકસભાની ચૂંટણી પણ બે હજાર ચોવીસમાં જ યોજાવાની છે. આ સિવાય સિમ કાર્ડ અને જીએસટીને લઈને પણ એક મોટું અપડેટ સામે આવ્યું છે. એકંદરે મિત્રો જોઈએ તો આ પહેલી જાન્યુઆરીએ મોટો ફેરફાર થયો છે, તે મિત્રો ભાવોની અંદર થયો છે. ખાસ કરીને દર પહેલી તારીખે ભાવ વધારા ઘટાડા થતા હોય છે. તેમાં મુખ્યત્વે ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો મેં તમને જણાવી દીધું એકથી દોઢ રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ પેટ્રોલ અને ડીઝલની વાત કરીએ તો મિત્રો આવનારી લોકસભાની ચૂંટણી હવે ખૂબ જ નજીક છે. આ આ વર્ષની અંદર જ ચૂંટણી હોવાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આવનારા સમયમાં બની શકે કે ઘટાડો થાય. આજ સુધીની તારીખમાં તો મિત્રો હજુ કોઈ પણ પ્રકારનો એવો ખાસ એવો ઘટાડો કરવામાં નથી આવ્યો, પરંતુ ચૂંટણીને ધ્યાનમાં રાખીએ તો આવનારા સમયમાં વસ્તુમાં ભાવ ઘટાડો થઈ શકે છે.